પારડી સાઈ સંગ્રીલા સોસાયટીમાં સામાજિક મહિલા કાર્યકર દ્વારા ચકલી ઘરનું વિતરણ. ચકલીઓની ઘટતી સંખ્યાને બચાવવા પારડીની મહિલાએ પચીસ હજાર ચકલી ઘરનું વિતરણ કર્યું. વલસાડ જિલ્લામાં દિવસે દિવસે મકાનોની સંખ્યા વધતા ચકલીઓની સંખ્યા ઘટી રહી છે. ચકલીની સંખ્યા ઘટતી બચાવવા પારડીના મહિલા શિક્ષણવિદ દ્વારા છેલ્લા સાત વર્ષમાં વિવિધ શાળાઓ અને લોકોને પચીસ હજાર ચકલી ઘર આપવામાં આવ્યા છે. ત્યારે પારડી સાઈ સંગ્રીલા સોસાયટીમાં સામાજિક મહિલા કાર્યકર દ્વારા સો જેટલા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. પારડી શ્રી વલ્લભાશ્રમમાં બાળકોને સંસ્કારોનું સિંચન કરતા તૃપ્તિબેન દિનેશભાઈ સાકરિયા શાળાની સાથે અન્ય સામાજિક કામગીરી સાથે પણ જોડાયેલા છે. આદિવાસી વિસ્તારોમાં સ્વરચિત લગભગ દસથી બાર હજાર જેટલા સાહિત્યિક પુસ્તકોનું વિતરણ પણ તેમના હસ્તે થયું છે. ખાસ કરીને તેમણે સિમેન્ટના જંગલોમાં પોતાના ઘર માટે શોધતી ચકલીઓ માટે લગભગ પચીસ હજાર જેટલા રહેઠાણો પૂરા પાડ્યા છે. તૃપ્તિબેન સાકરિયા, કુશ સાકરિયા દ્વારા રવિવારે પારડી સાઈ સંગ્રીલા સોસાયટીમાં ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. સોસાયટીના પ્રમુખ અમૃતભાઈ પટેલ, ભાજપ નેતા ધર્મેશ મોદી દ્વારા આ ટીમનું સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં સેક્રેટરી અંકિત દેસાઈ, પારડી શહેર ભાજપ પ્રમુખ અશોક પ્રજાપતિ, ખજાનચી ડીડી પરમાર, ભદ્રેશ પટેલ ખાસ હાજર રહ્યા હતા. વલ્લભ આશ્રમના ટ્રસ્ટી કુશ વલ્લભ આશ્રમના તૃપ્તિબેન દિનેશભાઈ સાકરિયાએ જણાવ્યું હતું કે થોડા વર્ષો પહેલા ચકલીઓની ઘટતી સંખ્યા અંગે વિચાર આવ્યો હતો અને ત્યારબાદ નાના બાળકોને શીખવવા માટે અંતરિયાળ વિસ્તારની ચકલી ઘર આપવાનું શરૂ કરાયું હતું, જે આજે પણ ચાલુ છે. અનેક લોકો આ કામગીરીમાં જોડાઈ રહ્યા છે.
આપણી જે આ ચકલી છે ને, એ ઘર આંગણાની ચકલી છે. અને ઘર આંગણું એટલે ઘરની આજુબાજુ જ ઉડતી હોય, રહેતી હોય. હવે આ કોન્ક્રીટ અને એના જંગલોમાં ચકલીને રહેવાનું ઘર મળતું નથી. એ બનાવે તો ક્યાં બનાવે? જૂના જે આપણે ઘર હતા એ નળિયામાં ઘર બનાવે, એના થાંભલા ઉપર ઘર બનાવે, ઘરના આડા ખોટા ઉપર અંદર ઘર બનાવે, અભરાઈના છાજલીમાં એક પેલા વાસણો નીચે ઘર બનાવે અને ત્યારે ઈંડા મૂકે ને ઈંડા પેલા થઈ જાય પછી ઉડીને જતી રહે. પણ અત્યારે એને જગ્યા જ નથી. એ પોતાના ઘરમાં ઈંડા મૂકે તો ક્યાં મૂકે? અને એના માટે એક આ પહેલ કરી છે કે ચકલીને આપણે ખાલી ફક્ત રહેવાની જ જરૂર જગ્યા આપવાની જરૂર છે, એને કોઈ દાણા પાણી એમાં નાખવાની જરૂર નથી. અને આ ચકલીને ઘરના બહાર બાલ્કનીમાં મૂકીએ, આવીને ઘર બનાવે અને આપણે પોતાના દાણા પાણી શોધી લે. તો આ ચકલી દિવસે દિવસે જે ઓછી થતી જાય છે એના બદલે ચકલી પેઢીઓના પેઢી એને જોવા મળે એવો એક આ પ્રયત્ન કર્યો.
અમારી સૌથી મોટી પ્રેરણા એ અમારા સ્વામીજી, પરમ પૂજ્ય સ્વામી શ્રી હરિપ્રસાદ દાસજી.
આજે ચોરાણું વર્ષે અને છ હજાર બાળકો સાથે જ્યારે અમે કામ કરીએ છીએ, ગાયોની સેવા કરીએ છીએ, ત્યારે એમને અમને એક વસ્તુ હંમેશા શીખવાડી છે કે કુદરત સાથે જોડાયેલા રહેવું પડશે આપણે. તો કુદરતની જ્યારે વાત આવે ને ત્યારે અમે જોયું કે એક આ એક એવી વસ્તુ છે કે આપણી ઘરની આંગણની ચકલી એ ધીરે ધીરે હવે અદૃશ્ય થતી ચાલી, તો એને પાછી લાવવા માટેની આ પહેલ અમને અમારી જે આ એનર્જી છે, આ પ્રેરણા અમારા મોટા સ્વામીજી. તો આ વાત અમે અમારા ટ્રસ્ટ બોર્ડમાં મૂકી, તો સાથે સાથે લક્ષ્મીનારાયણ સ્વામીજી, બાબુભાઈ, દિનેશ સર બધાએ કીધું કે ના, આ એક બહુ ઉમદા વિચાર છે ને આ વિચારને આપણે આખા સમાજમાં સ્પ્રેડ કરવાનો છે. અત્યાર સુધી નહીં નહીં તો પચીસ હજારથી વધુ ચકલીઓના માળા ડિસ્ટ્રીબ્યુટ થઈ ચૂક્યા છે. આપને જણાવતો ખૂબ આનંદ થાય, લગ્નની કંકોત્રી તરીકે પણ આ ચકલીના માળા ગયા છે, એ સુધી અમે પહોંચી શક્યા છે. અને આ પહેલમાં ધીરે ધીરે લોકો જોડાતા છે, કેમ કે અમે વલ્લભાશ્રમ પરિવાર એટલું મોટું છે, કેમ કે છ હજાર બાળકો, એના બાર હજાર વાલીઓ, જ્યારે આટલું મોટું પરિવાર ભેગું થાય ને ત્યારે એક વિચાર નાનકડો પણ એ બહુ મોટો પહોંચે છે. ને મને શ્યોર છે કે આ આખા ઇન્ડિયાની, આખા વર્લ્ડમાં આપણે આ વસ્તુ પહોંચાડીશું. હવે આજરોજ અમે અમારા જ પારડીના સાઈ સંગ્રીલા સોસાયટીમાં આવીને આ બધી ચકલીઓના માળા અમે બધા છોકરાઓ ઘર દીઠ આપ્યા છે ને એનો ખૂબ આનંદ છે. We are thankful to the Sai Sangrila family.